અમારે ભોળાથી ધોરાજી જવાનો ખરાબ છે અને ભોળાથી સેટ ઉપલેટા જવા સુધીનો રસ્તો ખરાબ છે, 17 કિલોમીટર. તકલીફ એટલે સાધન હાલે બી પોઝિશન નથી અત્યારે. કોઈ રિક્ષા અમારે ભાડે કેવી હોય, કોઈ ગામડાઓને ભાડે કેવી હોય તો રિક્ષાવાળા નથી આવતા. 6 કિલોમીટરના ભાડું 400-400 રૂપિયા રિક્ષાવાળા લે છે આવવાનું. આવી પ્રોબ્લેમ છે. દર્દીને અમારે તાત્કાલિક કોઈ પ્રેગ્નન્ટ બાઈનું હોય, ડિલિવરીવાળો કેસ હોય અને તાત્કાલિક લઈ જવા હોય તો ભોળાથી 6 કિલોમીટર ધોરાજી થાય છે, એ કલાકનો ટાઈમ અમારે જોઈએ છે. અમારી માગણી એ જ છે કે આ રસ્તો અમારો તાત્કાલિક થાય. જો રસ્તો ન થાય તો અમે એકેય ચૂંટણીવાળાઓને મતદાન કરવાના નથી. ગામ ટોટલી ત્રણે ત્રણ ગામ અમારું મતદાન કરવાના નથી.
અને આ રસ્તો બહુ ખરાબ અને ખાડા ખરાબીવાળો છે. વિદ્યાર્થીઓને આવવા જવા માટે અહીંયા બહુ તકલીફ ને ત્રબલ પડે છે. ખાનગી વાહનો કોઈ આ રસ્તે આવતા નથી અને વધારે પડતા લોડેડ વાહનો હાલી અને આ રોડનું કામ બહુ ખરાબ થઈ ગયું છે, જેથી કરીને આ રોડ વહેલી તકે રિપેરિંગ કે નવો બનાવવાની માંગ છે ગ્રામજનોની. ઘણા ટાઈમથી તકલીફ તો છે, પણ હવે કોઈ આમાં ધ્યાન દેતું નથી. છેલ્લા 8-10 વર્ષથી રોડની હાલત બહુ જ ખરાબ છે. બસ આ રોડ થોડોક મોટો, દોઢિયો અથવા ડબલ પટ્ટીનો અને વ્યવસ્થિત નવો રોડ બનાવવામાં આવે.
મારા પપ્પા સવારે અને સાંજે, સવારે અને બપોરે તેડવા આવે તો અહીંયા અકસ્માતનો પણ ભય સતાવે છે. આ રસ્તો બહુ જ ખરાબ છે. 8-10 વર્ષથી આ રોડનું કામકાજ થઈ રહ્યું જ નથી. સ્કૂલે જવામાં આ રસ્તો ખરાબ હોવાથી અમને મોડું પહોંચાય છે, ત્યાંથી ટ્રસ્ટીઓનો પણ અમને ઠપકો મળે છે, વહેલા આવતા કેમ નથી. આ રસ્તો જલ્દથી જલ્દ સારો થઈ જાય.
અને ત્યાંથી અમે અત્યારે હાલીને જઈ રહ્યા છીએ અમારા ગામ, કારણ કે અમારે રિક્ષા ને કે અમને રિક્ષા પણ નથી જડતી, બસ પણ નથી જડતી અને બસ હમણાં આવી જ નથી, સવારે નથી આવી, અત્યારે નથી આવી. તેથી અમે હાલીને જવાનું. રોડની હાલત બહુ જ ખરાબ છે. અમે જે વાહનો લઈને આવીએ છીએ તે પણ ખરાબ થઈ જાય છે રસ્તામાં, અકસ્માતની બહુ જ બીક લાગે છે. 5 વર્ષથી આ રોડની હાલત આવી નવી છે.